ભારત સહિત સમગ્ર વિશ્વમાં વિવિધ પ્રકારના કેન્સરના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, પરંતુ તેમાં પણ એક ચોંકાવનારી બાબત સામે આવી છે અને આ ચોંકાવનારી બાબત એ છે કે ધૂમ્રપાન નહીં કરનારા લોકોને પણ ફેફસાનું કેન્સર થઈ રહ્યું છે. આપને જણાવીએ કે ફેફસાના કેન્સરમાં સતત વધારો કેમ થઈ રહ્યો છે. એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે ધૂમ્રપાન ન કરનારાઓમાં પણ ફેફસાના કેન્સરના કેસ વધી રહ્યા છે. આ ચિંતાજનક પરિસ્થિતિ છે, કારણ કે અગાઉ ધૂમ્રપાન ફેફસાના કેન્સરનું મુખ્ય કારણ માનવામાં આવતું હતું. હવે જે લોકો ધૂમ્રપાન નથી કરતા તેમને ફેફસાનું કેન્સર થઈ રહ્યું છે. જે અંગે અભ્યાસ કરવામાં આવ્યો તો જાણવા મળ્યું છે કે ફેફસાનું કેન્સર થવાનું એક મુખ્ય કારણ વાયુ પ્રદૂષણ છે. અમેરિકન કેન્સર સોસાયટીનો અંદાજ છે કે દર વર્ષે યુએસમાં ફેફસાના કેન્સરથી મૃત્યુ પામેલા લગભગ વીસ ટકા લોકોએ ક્યારેય તમાકુનું સેવન કર્યું નથી કે ધૂમ્રપાન પણ કર્યું નથી. જ્યારે ભારતમાં સંશોધન દર્શાવે છે કે ફેફસાના કેન્સરનું નિદાન કરાવેલા દર દસ દર્દીઓમાંથી લગભગ ત્રણ દર્દીઓમાં ધૂમ્રપાનનો કોઈ ઇતિહાસ નથી. All India Institute of Medical સાયન્સનો અંદાજ છે કે ફેફસાના કેન્સરના વીસથી પચીસ ટકા જેટલા દર્દીઓ ધૂમ્રપાન કરતા ન હતા. આપને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમય સુધી પ્રદૂષણના સંપર્કમાં રહે છે તેમને ફેફસાનું કેન્સર થવાની શક્યતા વધુ હોય છે. આ ઉપરાંત મોટા શહેરોમાં રહેતા લોકો સતત પ્રદૂષણનો ભોગ બને છે. આવા લોકો ફેફસાના કેન્સરનો શિકાર પણ ઝડપથી બને છે. ઉપરાંત ફેક્ટરીઓ, બાંધકામ અને રાસાયણિક પ્લાન્ટમાં કામ કરતા લોકો જોખમી પદાર્થો અને હાનિકારક વસ્તુઓના સંપર્કમાં આવે છે, જેના કારણે તેમને ફેફસાના કેન્સર થવાનું જોખમ પણ વધે છે. બાળકો અને વૃદ્ધોની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય છે, તેથી તેઓ ફેફસાના કેન્સર જેવા શ્વસનના રોગોના ભોગ બને છે. પ્રદૂષણથી થતા ફેફસાના કેન્સરને રોકવા માટે શું કરવું જોઈએ તે પણ જાણી લઈશું. આપને જણાવી દઈએ કે આપે આપના ઘરમાં સારી ગુણવત્તાવાળા એર પ્યોરિફાયરનો ઉપયોગ કરવો જોઈએ. એર પ્યોરિફાયર ઘરની હવામાંથી પ્રદૂષણ દૂર કરે છે અને તાજી હવા પૂરી પાડે છે. આપ જ્યાં રહો છો ત્યાં પ્રદૂષણ વધુ હોય તો જ્યારે પણ બહાર જાઓ ત્યારે સારી ગુણવત્તાનો માસ્ક પહેરો. માસ્ક હવામાં રહેલા નાના કણોને અવરોધે છે, જેનાથી હાનિકારક પ્રદૂષકોનો પ્રવેશ ઓછો થઈ જાય છે. અને તમારા આહારમાં ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર ખોરાકનો સમાવેશ કરો. આ ખોરાક લોકોના શરીરમાં થતા ઓક્સિડેટિવ તણાવ સામે લડવામાં મદદ કરે છે. અને વાર્ષિક તપાસ કરાવો, કારણ કે ઓન્કોલોજિસ્ટ દ્વારા વાર્ષિક તપાસ દ્વારા કેન્સરનું વહેલું નિદાન થવાથી ઉચ્ચ જોખમ ધરાવતા લોકોને ક્લિનિકલ ધોરણો અનુસાર વધુ અસરકારક સારવાર મેળવવામાં મદદ પણ મળે છે.